ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં મંગળવારે વહેલી સવારના સમયે જે કાયદા વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી, જ્યાં અહીંના સ્થાનિક લુખ્ખાઓ, બુટલેગરો દ્વારા એક માલધારી સમાજના યુવાન મહેશ રબારી ઉપર જે જીવલેણ હુમલો કર્યો છે, તેના કારણે સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો છે. પોલીસની કામગીરી સામે પણ લોકો અનેક સવાલ ઉઠાવી રહ્યા છે. માત્ર પચાસ મીટરના રેન્જમાં જ આ હત્યાનો બનાવ બન્યો છે, જેમાં કહેવાઈ રહ્યું છે કે જે ફરિયાદી છે ભાવેશભાઈ સખિયા, તેમની સાથે આખો વિવાદ થયો હતો. ભાવેશભાઈ નામના જે વ્યક્તિ છે ફરિયાદી, તેઓએ જે આરોપીઓ છે તેમના પાસેથી માચીસ માંગીને તેના કારણે આરોપીઓ ધક્કો માર્યો હશે અને વિવાદ થયો. ત્યારબાદ ભાવેશભાઈ નામના ફરિયાદી અહીંયા પહોંચ્યા, તેમણે આ ઘટનાની જાણ મહેશ રબારીને કરી, જે એમનો મિત્ર છે. મહેશ રબારી ઘટના સ્થળે પહોંચ્યા, તેમણે સમાધાન માટેની વાત કરી, ત્યારે આરોપીઓ પાસે પહેલાથી છરી હોવાના આરોપો કહેવાઈ રહ્યા છે અને તેઓ એકાએક જાણે કે તેમના પર શૈતાન સવાર થયો હોય તેવી રીતે આડેધડ સત્તર થી અઢાર છરીના ઘા મારવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને જે ફરિયાદી છે તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આપનું નામ અને પરિચય?
મારું નામ શાક્ય ભાવેશ કેદારસિંહ.
શું બનાવ બન્યો હતો અને કેટલા વાગે બન્યો હતો અને કઈ તારીખે બનાવ બન્યો હતો?
બનાવ બે તારીખે બન્યો હતો ને રાતે સાડા ચાર વાગે પોણા પાંચના વચ્ચે બનાવ બન્યો છે.
શું ઘટના શું હતી ભાવેશભાઈ, શરૂઆત કેવી રીતે કરી?
મારે હું મેદાનમાં હતો, સિગરેટ પીવા ગયો હતો, તો મેં બાબુ જોડે માચીસ માંગી, તો એ લોકો પીવા બેઠેલા હતા, ચાર જણા હતા પીવામાં, તો એ ગાળો ગળો જ કરી. તો મેં કીધું કે તું ગાળો ના હાલ, તો એ ડાયરેક્ટ ઉતરીને મને ધક્કો માર્યો અને પછી મારા જોડે હાથ ચાલાકી કરી. તો હું ત્યાંથી દોડીને અહીંયા રોડ ઉપર આવ્યો. રોડ ઉપર આવ્યો તો મને મહેશ મળ્યો. તો મેં મહેશને આ બધી વિગત બતાવી કે મારા જોડે આવું થયું. તો મહેશે કીધું કે તું ટેન્શન ના લે, હું તારું બધું પતાવી દઈશ. એ વાત ચાલી ચાલી પછી એ લોકો આયા, કીધું કે આવી જાઓ, ચલો તમે અહીંયા સમાધાન કરી લઈશ. ને અમે અહીંયા આવીને જેવી રીતે ઊભા થયા તો સમે બધાથી પેલા કપિલે મને હાથ ઉપર ચક્કુ માર્યો. પર એ મને, હા, ડાયરેક્ટ જ, કઈ વાત જ નહીં.
છરી મારવાની કોઈ વાત જ નહીં,
તો એનું એની છરી મને વાગી નહીં, કેમ કે એની છરી ઊંધી હતી, ને બીજી છરી મને અહીંયા અહીંયા વાગી. તો હું તુરંત ઉતરીને પોલીસ સ્ટેશનમાં દોડ્યો. તો પોલીસ સ્ટેશનમાં દોડ્યો તો મેં કીધું કે ત્યાં ડોનને એ લોકો છરી મારે છે, તમે કશો. તો પોલીસ સ્ટેશનમાં કોઈ હતું નહીં, તો એ લોકોએ આમ કીધું કે પોલીસ સ્ટેશનમાં કોઈ છે નહીં, તો અમે આવી શકતા નથી. તો હું પોલીસ સ્ટેશનથી બહાર આવીને જોયું તો પછી ડોનને અમે ફોર વ્હીલમાં નાખીને ડાયરેક્ટ શારદાબેન સારવાર માટે લઈ ગયા.
તમે પોલીસ સ્ટેશનમાં ગયા, તમે એમ કહો છો કે પોલીસ વાળાએ કીધું કે કોઈ નથી, તો તમે ગયા એ સમયે કેટલા પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં હતા?
કર્મચારીઓ
કર્મચારીઓ કેટલા હતા?
એક જ હતો, એ પણ ત્યાં કેબિન ઉપર જ બેસેલા હતા.
એટલે સવારનો બનાવ છે.
પીએસઓ.
કર્મચારી.
તો હોમગાર્ડ હતા.
હવે વર્દીમાં તો એ તો મને નહીં ખબર.
આ સવારનો બનાવ છે?
આ સાડા ચાર પોણા એ પાંચના વચ્ચેનો બનાવ છે.
મહેશભાઈ ને જે આરોપીઓ છે, તમે જે નામ લઈ રહ્યા છો, કેટલા આરોપીઓ હતા?
આરોપીઓ મારવામાં તો મેં બાબુ, કપિલ ને વિક્કી ચરસી, આ લોકોને ત્રણના હાથમાં મેં છરી જોયેલી છે.
જે લોકો મારતા હતા? હા, એટલે ત્રણે જોડે અલગ અલગ છરીઓ હતી કે એક છરીથી જ મારતા?
અલગ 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 છરીઓ હતી, એક છરી નથી, ત્રણ છરીઓ, ત્રણ કે ચાર છરીઓ હતી.
મહેશભાઈ ને જે આ બાબુ ને તમે જે આરોપીના નામ લઈ રહ્યા છો, એમની વચ્ચે કોઈ બબાલ ભૂતકાળમાં થઈ હોય, કોઈ હતું, કંઈક બબાલ મનદુખ ચાલતું હતું, એવું કંઈ એવું કંઈ?
એ તો મને
ચાલી વાલી મનકૂટ ચાલતી જ હતી.
હા, આ લોકો
આ આરોપીઓનો શેનો ધંધો હતો?
એ લોકો અહીંયા બેન દારૂનો માલ કટિંગ કરતા હતા.
દારૂ ધંધો કરે?
આ દારૂ ધંધો કરે છે.
ક્યાં રહે છે?
એક તો અહીંયા જ રહે છે પોલીસ સ્ટેશનની આમે, ને એક રહે છે મેદાનમાં, એક રહે છે ગોમતીપુર ગામમાં, ને બે જણ રહે છે સરસપુરમાં.
હા, એટલે અવારનવાર એવી વાતો જાણવા મળે છે કે અહીંયા લોકોને હેરાન પરેશાન કરતા હતા, છરીઓ વડે હુમલો કરતા હતા, તો કેવો ત્રાસ હતો વિસ્તારમાં?
આ રહ્યા લોકોને પૂછી લો તમે. આ બહેની તો લારી અડગાઈ દીધેલી હતી થોડાક ટાઈમ ટાઈમ પહેલા. આ બહેની ફરિયાદી પણ છે. આ લારી છે ને આ,
પોલીસ સ્ટેશનથી આટલા નજીકમાં જે પચાસ મીટરનું પણ અંતર નહીં હોય ત્યાં બધું કરતા હતા લોકો.
હા,
આ લારી સળગાઈ હતી એને કેટલો સમય થયો આ લારી સળગાઈ?
આ લારી સળગાઈ છ મહિના સાત મહિના જેવું થયું ને એના પહેલા એ એક ત્રણસો સાત એ લોકોએ કરેલી છે બંને ભાઈઓએ.
આ લારી સળગાઈ છે તો ફરિયાદ કરી હતી?
આપણે સાંભળ્યા, આ એ ફરિયાદી છે કે તેમની આખી બબાલ હતી ને આ બબાલમાં કહેવાય રહ્યું છે કે માત્ર માચીસ માંગવાનું કારણ હતું અને મહેશભાઈ રબારી નામના જે વ્યક્તિ છે જેમનું આ મોત નીપજ્યું છે, તેઓ અવારનવાર જે દારૂનું દૂષણ આ વિસ્તારમાં ચાલે છે તેમને બંધ કરાવવા માટે પ્રયત્નશીલ હતા. અવારનવાર ઘર્ષણો પણ આરોપીઓ સાથે તેમના થયા છે ને આરોપીઓ સામે ગંભીર આરોપ એવા છે કે તો દારૂના ધંધા સાથે સંકળાયેલા છે અને અવારનવાર લોકોને હેરાન પરેશાન કરતા હતા, રંજાડતા હતા ને આ બધું ચાલી રહ્યું હતું ગોમતીપુર પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરના અંતરમાં. ત્યારે હવે પોલીસની કામગીરી સામે ગંભીર આરોપ થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તો જાહેરમાં બણગા ફૂંકે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ આ અસામાજિક તત્વોને કાયદાનો ડર જ ન હોય તેવી રીતે સરા જાહેરમાં હત્યાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે ગુજરાતની જનતા પણ હવે અનેક પ્રકારના સવાલ ઉઠાવી રહી છે કે આ અસામાજિક લુખ્ખા તત્વો પોલીસથી નથી ડરી રહ્યા તો સામાન્ય જનતાની શું હાલત આ લોકો કરતા હશે. હવે જોવાનું રહ્યું કે આ મામલે અમદાવાદના પોલીસ કમિશનર આગામી દિવસોમાં કયા પ્રકારના પગલાં લે છે અને ખરેખર આરોપીઓમાં ડર બેસે તે માટે શું કાર્યવાહી કરે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝની ચેનલને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.